વડોદરાના માંજલપુરમાં 9.55 કરોડના ખર્ચે બની રહેલા ગૌરવ પથનું કામ સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલે અટકાવ્યું હતું. અધિકારીઓ રોડ મોટો કરવાની જગ્યાએ ફૂટપાથ મોટા કરી કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવતા હોવાના ગંભીર આક્ષેપો કરી તંત્રને આડે હાથે લીધું હતું. પાલિકાની સંકલન બેઠકમાં ફૂટપાથ નાના કરવા સંમતિ સંધાઈ હોવા છતાં અધિકારીઓ મન ફાવે તે રીતે કામગીરી કરાતા યોગેશ પટેલે ભારે નારાજગી વ્યક્ત કરી હતી. ધારાસભ્ય યોગેશ પટેલે તંત્રનો કાન આમળતા કહ્યું કે માંજલપુરમાં રિલાયન્સ સર્કલથી તુલસીધામ ચાર રસ્તા અને ત્યાંથી જુપિટર ચાર રસ્તા તરફ ગૌરવ પથનું કામ ચાલુ કર્યું છે. 2.5 વર્ષ પહેલા જ પેવર બ્લોક નાખવામાં આવ્યા હતા અને હવે પેવર બ્લોક ઉખાડી ત્યાં ફૂટપાથ મોટી કરવામાં આવી રહી છે. પૂર્વ મેયર જતીન મોદીના સમયે ફૂટપાથ નાના કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જો કે શહેરમાં વાહનોની સંખ્યા વધી છે ત્યારે હવે રોડ નાના કરી ફૂટપાથ મોટા કરવામાં આવી રહ્યા છે. તંત્ર મન ફાવે તે રીતે ફૂટપાથ મોટા કરી રહ્યું છે, જેથી કામગીરી રોકાવી છે. માંજલપુરમાં રોડ નાના થવાથી અકસ્માતમાં 6 લોકોના મોત નીપજ્યા છે. ફૂટપાથ નહીં બનાવી રોડ બનાવવાની સૂચના આપી છતાં દિવાળી ટાણે રોડ નહીં બનાવતા લોકોને ભારે પરેશાની થઈ રહી હતી. તેમણે કહ્યું કે પાણીગેટથી ચાર દરવાજા રેલવે સ્ટેશન સુધીના રોડ પર અને પ્રતાપનગર ચોખંડી ફતેપુરા રોડ પર હજારો લોકોની અવરજવર રહે છે, ત્યાં ફૂટપાથ બનાવવાની જરૂરિયાત છે. માંજલપુરમાં ગૌરવ પથનો એક તરફનો ભાગ તૈયાર થયો છે. જોકે ધારાસભ્ય કરેલી રજૂઆત બાદ હવે પેપર બ્લોક ઉખાડી ત્યાં ડામરથી કાર્પેટ કરાશે, જેનો વધારાનો રૂપિયા 2.30 કરોડનો ખર્ચ થશે, જેની દરખાસ્ત પણ તૈયાર કરવામાં આવી છે.
અમે એ જ કહી રહ્યા છે કે તમે કાં તો અમારો ટેક્સ બંધ લેવાનું કરી દો, અમને તો કોર્પોરેશનમાંથી બાકાત કરી નાખો અને અમે અમારી રીતે બધું કરી દઈશું. અમે સક્ષમ છે. એટલું જ કહેવા માંગુ છું કે વહેલી તકે આ કામ કરો. દરેક ગુજરાતી તહેવારો અમારા આવી રીતે ખરાબ રીતે ગયા છે અને અમે બહુ જ હાનિને એનું ભોગવી રહ્યા છે. વહેલી તકે રિપેર કરી દો, નહીં તો પછી અમે ચીમકી આપીએ છીએ કે અમે ઉગ્ર આંદોલન કરીશું. અમે સિનિયર સિટીઝનમાં 300 માણસનું અમારું ગ્રુપ છે. અમે દરેક જગ્યા ઉપર ભેગા થઈ આની ચર્ચા કરી અને ઉગ્ર આંદોલન કરીશું. એટલે અમે કોર્પોરેશનને ખાસ કહેવા માંગીએ છીએ કે આ જલ્દી ને જલ્દી કોઈ પણ કારણસર અટક્યું હોય એને નિરાકરણ લાવી ચાલુ કરો.
હવે આમાં ભૂલ મને કોન્ટ્રાક્ટર કરતાં વધારે જે સ્થાનિક કાઉન્સિલરો છે એમની, ધારાસભ્યની લાગે છે, ચૂંટાયેલી જે પાંખો છે તમામની આમાં ભૂલ છે. કારણ કે સૌથી પહેલામાં પહેલો પ્રશ્ન એ છે કે જે ફૂટપાથ અહીંયા બનાવ્યો હતો એમાં કોઈ ખામી હતી નહીં. તમે જો સામે હજુ જૂના ફૂટપાથ બનાવેલા છે, બ્લોક નાખેલા છે, કંઈ તૂટી ફૂટી ગયા નહીં કે તમારે એ નવો ખર્ચો કરવો પડે. બીજી વસ્તુ કે ચાલો તમે ખર્ચો કરી બી દીધો છે, તો જ્યારે આનું એસ્ટિમેટ બન્યું ત્યારે તમારે નક્કી કરવું જોઈએ કે એની ડિઝાઇન બની તે પહેલાં તમારે અગાઉથી આ વસ્તુ નક્કી કરવી જોઈએ કે ભાઈ આની અંદર ફૂટપાથ કેટલો રાખવો, નાનો રાખવો કે મોટો રાખવો. ત્યારે તમે નક્કી ના કર્યું, 70% કામગીરી થઈ ગઈ. હવે તમે એવું કહો છો કે ફૂટપાથ નાનો કરવો છે, રોડ મોટો કરવો છે. તો જ્યારે એસ્ટિમેટ બનતું હતું, ડિઝાઇન તૈયાર થઈ ત્યારે શું તમે લોકો સૂતા હતા? આ તો આની અંદર સ્પષ્ટપણે એવું જોવાઈ રહ્યું છે કે કોર્પોરેશન તેમજ વિધાયક છે કે કાઉન્સિલર છે, એમના આંતરિક મતભેદના લીધે આ કામ રોકાઈ રહ્યું છે. હવે આની અંદર કામ તો એને રોકી દીધું છે, હાલાકીનો સામનો જનતાએ કરવો પડે છે. અત્યારે અહીંયા જે સિનિયર સિટીઝન છે, તમે જુઓ, આ બધા સિનિયર સિટીઝન ઊભા છે, એમને ચાલવાની તકલીફ પડે છે. આગળ બેંક છે, વ્હીકલ લોકોના તમે રોડ પર જોઈ શકશો, લોકોના વ્હીકલ બહાર પડ્યા છે, લોકો અંદર જઈ નહીં શકતા. પાછળ એપાર્ટમેન્ટ છે, ખાડા ખોદી નાખ્યા છે. છેલ્લા 3 મહિનાથી આ હાલાકીનો પ્રશ્ન ભોગવી રહ્યા છે. આ ત્રણે ત્રણ જે તહેવાર આપણા આવ્યા, દિવાળી આવ્યું, નવરાત્રી આવ્યું, ગણેશ ચતુર્થી, આ ત્રણે ત્રણ તહેવારોની અંદર આ ખોદકામ આવું ને આવું છે. અને નવાઈની વસ્તુ એ છે કે તુલસીધામના પેલા પટ્ટા પર જ્યાં એક મ્યુનિસિપલ કાઉન્સિલરનું ઘર છે, ત્યાં આગળ તમે વહેલું વહેલું ફટાફટ કરી નાખ્યું, આ બાજુ તમે છોડી દીધું. તો હું અમે લોકો ટેક્સ નહીં પે કરતા? જનતા ટેક્સ પે નહીં કરતી? જે જનતા ટેક્સ પે કરે છે, જેના આધારે આ ખર્ચો થાય છે, જેના આધારે તમારા પગાર ચૂકવાય છે, એ જનતાની સાથે અન્યાય કેમ? હું તમારા માધ્યમથી એટલું જ કહેવા માંગુ છું કે વહેલામાં વહેલી તકે આનું કામગીરી થવી જોઈએ. બાકી હવે તો જનતા રોષ પર ભરાઈ છે. જે જનતાએ તમને બહુમત સાથે જીતાડ્યા છે, એ જ જનતા તમને બહુમત સાથે ઘેર મોકલશે.
બરાબર છે, કારણ કે અમારે છે તમારા બેને એકબીજાનું અન્ડરસ્ટેન્ડિંગ ના સૂટ થતું હોય તો એમાં પબ્લિકને શું કામ હેરાન કરો છો? તમારે તો એક જ વાત છે, તમારે ના કરવું હોય તો પહેલાં હતું એટલું કરી નાખો, નહીં તો એક કામ કરો, કશું ના કરવું હોય તો આ તુલસીધામ માંજલપુરથી છે દીપચંબ, અરે તુલસીધામ સુધીને જેટલા મકાન એનો ટેક્સ લેવાનું બંધ કરી દો. 2 વર્ષ ટેક્સ માફી આલી દો અને પાણીનો વેરો બંધ કરી દો, ના લેતા.
અમે અમારી રીતે કરીશું, અમે અમારી રીતે કરી લઈશું.
અમે અમારી રીતે ચાલી લખીશું, અમે રોડ પર આવીને હોઈ જઈશું. આ વિસ્તારના ધારાસભ્ય એમ કહે છે કે અમે લાવીશું નિરાકરણ, પણ આજે આ અમારે જોતા જો કોઈ બી કોન્ટ્રાક્ટ આપો ને તો એક મહિના લગીન ના થાય એટલું આ મોટું કામ છે.
કે છે તો મહિનાઓ થઈ ગયા, બધા અમારા કુદરતી પ્રસંગો જતા રહ્યા.
આ કંઈ લાડવા ખાવાના નથી. અને બીજું જે નાના બ્લોક હતા એ બધા ગુમ થઈ ગયા, લોકો લઈ ગયા જેને જોઈતા હતા તે બધા લોકો કોણ, પૈસા કોણ આપશે? એક કામ કરો, તમે ના કરવું તો કંઈ નહીં, આ એરિયાના માણસોનો એક વર્ષ ટેક્સ બંધ કરી દો, આઉટ ટેક્સ બંધ કરી દો.
ટૂંકમાં અમારા પૈસાનો દુર્વ્યય થઈ રહ્યો છે.
ખાસ કરીને વડોદરા સેવા સદન દ્વારા gujarat સરકારમાંથી ગૌરવ પથ યોજના હેઠળ જે પૈસા આવી રહ્યા છે એનો મને લાગે છે દુરુપયોગ થઈ રહ્યો છે. આજે ઘણા વિસ્તાર છે, કારેલીબાગ વિસ્તાર છે, ડેરીથી તરસાલીનો વિસ્તાર છે, કે કપૂરઈવાળો રસ્તો, માંજલપુરનો રસ્તો, આજુબાજુના જે બી રોડો છે એ રોડ નાના કરી ને ફૂટપાથ બનાવવામાં આવે છે. માંજલપુરમાં અનેક વિસ્તારોમાં 10થી 12 ફૂટ, 15 ફૂટ, 20 ફૂટના ફૂટપાથો બની રહ્યા છે, જેનાથી લોકોને નુકસાન થઈ રહ્યું છે. એની ઉપર બસો ઊભી રહે છે, ટ્રકો ઊભી રહે છે, લારીઓ વધી ગઈ છે. આ બધાના પરિણામે લોકોને નુકસાન થયું. ચાલવાનો રસ્તો તો 4 ફૂટનો જ હોય. ભૂતકાળમાં જતીન મોદી તત્કાલીન મેયર હતા ત્યારે એમને વડોદરા શહેરના રસ્તા પહોળા કરીને ફૂટપાથ નાના કરેલા. તમે વડોદરા શહેરના મેઇન રોડ જુઓ, પાણીગેટથી સ્ટેશન જુઓ, આ માંડવીથી તમે ચોખંડી જુઓ, આપણે માંડવીથી આ બાજુ ફતેપુરાનો રસ્તો જે જૂના ફૂટપાથો છે એની ઉપર બ્લોક નથી નાખવામાં આવતો. અહીં લાખો માણસ આવી જાય કરે છે. હવે એની પરિસ્થિતિ જુઓ, ઠેક ઠેકાણે અલગ, દરેક દુકાને અલગ અલગ પથ્થર નાખેલા છે, દરેક બ્લોક બી જુદી જાતના, ખાડા બી બહુ છે, લોકોને અહીં લથડિયા ખાય છે, પથ્થર વાગે છે, લોહી નીકળે છે. આ બધું કરવાને બદલે એક જ રોડ પહોળા ફૂટપાથ કરી દેવાના, આ મને લાગે છે ખોટું છે. આ બાબતની છેલ્લા 3 મહિનાથી સંકલનમાં ચર્ચાઓ ચાલતી હતી. 2 મહિના પહેલાં કમિશનરે આ મેં રોકાયું કામ, એટલે કમિશનરે બી આ રોડને મારી માન્યતા આપેલી અને સિટી એન્જિનિયર બી જાતે જઈને આ કામ રોકાયેલું. છતાં પણ કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ ચાલુ રાખ્યો છે અને ત્યાં પેવર બ્લોકને બધું પડેલું છે. એનાથી લોકો મને ફોન કરે છે કે ભાઈ આ ખાડા ખોદ્યા છે, તમે નિર્ણય કરો ને. અમારો તો નિર્ણય એ જ વખતે હતો, બધા ધારાસભ્ય હાજર હતા, સાંસદ હાજર હતા, કે તમે રોડ બનાવી દો પહોળો, પરંતુ એ આજે બન્યો નથી. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે જ્યારે સરકારના પૈસા આવતા હોય, સરકારના પૈસા એટલે પ્રજાના પૈસા, તો એનો સારી રીતે ઉપયોગ કરો.